નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમે બાબા વેંગાની ભવિષ્યવાણી વિશે તો સાંભળ્યું હશે. દુનિયાભરમાં બાબા વેંગાની ભવિષ્યવાણીની ચર્ચા થતી રહે છે. આ સમયે જાપાનની એક મહિલાના ભવિષ્ય વક્તા મંગા આર્ટિસ્ટ રૈયો તાતુસ્કીએ એક મોટી ભવિષ્યવાણી કરી છે, જે બાદ જાપાન સરકાર હલી ગઈ છે. જાપાન સહિત દુનિયાભરના લોકોમાં ડરનો માહોલ છે. આ કહેવાય છે કે પાંચ જુલાઈએ, એટલે કે આજથી અંદાજિત એક મહિના બાદ જાપાનમાં સુનામી આવવાની છે, જેવી ભવિષ્યવાણી આ વાયરલ થઈ છે. અત્યાર સુધીમાં જાપાનમાં ત્યાસી ટકા ફ્લાઇટ કેન્સલ થઈ ચૂકી છે. જાપાન સરકાર તરફથી તેના પર નિવેદન જાહેર કરીને કહ્યું છે કે આ પ્રકારની વાતો ઉપર ધ્યાન ન આપવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો તમે પણ સોનું ખરીદવાની તૈયારી કરી રહ્યા છો તો આપના માટે ખુશ ખબર છે. હકીકતમાં જોઈએ તો સોનાની કિંમતમાં શુક્રવારે એક હજાર રૂપિયાનો વધારો ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયા બુલિયન જ્વેલર્સ એસોસિએશન મુજબ ચોવીસ કેરેટના દસ ગ્રામ સોનાનો ભાવ એક હજાર ને અઢાર રૂપિયા ઘટીને સત્તાણું હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા થઈ ગયા છે, જે પહેલાં અઠ્ઠાણું હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધતા જતા કોરોનાના કેસ હવે ચિંતાજનક સમાચાર લાવી રહ્યા છે. જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ કોરોનાના કેસ હવે ચિંતાનું કારણ બન્યા છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવા એકસો ને સિત્તેર કેસ નોંધાયા છે. કુલ એક્ટિવ કેસની વાત કરીએ તો હાલ રાજ્યમાં સાતસો ને સત્તર એક્ટિવ કેસ નોંધાયા છે, જેમાં ત્રેવીસ દર્દીઓ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બીજી તરફ છસો ને ચોરાણું દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ છે. સારી વાત તો એ છે કે અડસઠ દર્દીઓએ કોરોનાને મહાત પણ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ બકરાની કિંમત જાણશો તો ચોંકી જશો. મધ્યપ્રદેશના ઇન્દોર નજીક દેવાસ ગામથી લાવવામાં આવ્યો છે બકરો. સિરોલી જાતિનો આ બકરો દેખાવમાં અત્યંત આકર્ષક છે અને તેનું વજન એકસો ને નેવું કિલોગ્રામ છે, જેના કારણે તેને સોલાપુરનો સૌથી મોંઘો અને અનોખો બકરો ગણવામાં આવે છે. તૌફિકના જણાવ્યા અનુસાર આ બકરો વેચશે નહીં, પરંતુ તેની ખ્યાતિ અને આકર્ષણને કારણે લોકો તેને જોવા આવી રહ્યા છે. આ બકરાની કિંમત બજારમાં ચાર લાખ રૂપિયા સુધી ગણવામાં આવે છે, જે તેની વિશેષતા અને વજનને કારણે જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની મોટી આગાહી. આજે સાત જૂનના રોજ પણ દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, રાજકોટ, અમરેલી, બોટાદ અને ભાવનગરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
વિસાવદર અને ધારી પંથકમાં તો મિત્રો ધોધમાર વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા. ઉત્તર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. નવ જૂનથી વરસાદનું જોર ઘટી શકે તેવી પણ શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના ટોપ પચીસમાં સામેલ બુટલેગર સામે કાર્યવાહી. જૂનાગઢના ધીરેન કારિયા વિરુદ્ધ ગુજસી ટોક કેસ દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે હિંમતનગરની આર કે આંગડિયા પેઢીમાંથી રોકડા પચાસ લાખ રૂપિયા જપ્ત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરથી મોટા સમાચાર આવ્યા છે. ભાવનગરના બોટાદ પંથકમાં પોલીસે અલગ અલગ સ્થળે દરોડા પાડીને પિસ્તાલીસ જુગારીયાઓને એક લાખ સાત હજાર છસો ને એંસી રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.